નયુગ વિદ્યાલય જંબુ શહેરમાં બસો અઠ્ઠાણુંમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ કેમ્પ યોજવામાં આવ્યો જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત નવયુગ વિદ્યાલય જંબુ જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી રહે છે જે અનુસંધાને નવયુગ વિદ્યાલય જંબુ શહેરમાં બસો અઠ્ઠાણુંમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો હતો જેમાં ખૂબ મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો આ કેમ્પ માટે આર્થિક સહાય રોટરી ક્લબ ઓફ ભરૂચ તવક્કલ સોલ્ટ કંપની નાડા અને આઈ હોસ્પિટલના ડોક્ટરોની તબીબી સેવાથી યોજાય છે જે દર્દીઓને વેલ છારી જામર કે મોટિયાના પ્રોબ્લેમ છે તેવા દર્દીઓને શંકરા આઈ હોસ્પિટલ મોગલ લઈ જવામાં આવે છે ત્યાં રહેવા જમવા મોટિયાનું ઓપરેશન કરી નેત્રમણી મૂકી દવા ચશ્મા તથા પરત મૂકી જવાની તમામ સેવાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે તેવું નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય જણાવ્યું હતું સલીમ ગોડાવાલાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે જંબુસર નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે જે અનુસંધાને આજે બસો અઠ્ઠાણુંનો નિઃશુલ્ક નેત્રયજ્ઞ નવી વિદ્યાલય જંબુસરમાં યોજાયો આ કેમ્પ રોટરી ક્લબ ઓફ ભરૂચ કવપલ સોલ્ટ કંપની નાળા અને શંકરાઈ હોસ્પિટલ મોગરના ડૉક્ટરોની તબીબી સેવાના સહકારથી યોજાય છે આજના આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો જેમાં જેમને વેલ છરી ઝામર કે મોતિયાના પ્રોબ્લેમ છે આવા દર્દીઓને આજે બસમાં શંકરાય હોસ્પિટલમાં લઈ જવામાં આવશે ત્યાં તેમને રહેવાની જમવાની મોતિયાનું ઓપરેશન કરી નેત્રમણી મૂકી દવા ચશ્મા અને પરત જંબુસર મૂકી જવાની તમામ સેવાઓ નિશુલ્ક રહેશે